નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ઉમરેઠ ખાતે હજરત સૈફુલ્લાહ સરકારનો સિત્યોતેરમો અલૌકિક ઉર્ષ કોમી એકતાના ઇખલાસ સાથે ઉજવવામાં આવ્યો. ઉમરેઠ ખાતે આવેલી સુપ્રસિદ્ધ સૈફુલ્લાહ સરકારની દરગાહ ખાતે પવિત્ર રમઝાન માસના તેરમા રોજા નિમિત્તે દર વર્ષની જેમ પરંપરાગત રીતે સિત્યોતેરમો ઉર્ષ મનાવવામાં આવ્યો હતો, જેમાં દરગાહના ખાદિમ ઇરફાનભાઈ હાજી, મૌલાના અમીનુલ કાદરી સહિત સમગ્ર ભારતમાંથી પધારેલ હિન્દુ મુસ્લિમ અકીદતમંદો દ્વારા સંદલની રસમ અદા કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં પધારેલ અકીદતમંદો તેમજ દરગાહ કમિટી દ્વારા ફૂલ તેમજ નિયાઝ પેશ કરી આપણા ભારત દેશમાં કોમી એકતા બની રહે અને સુખ સમૃદ્ધિ વધે તેના માટે દુઆઓ કરવામાં આવી હતી. આ સમગ્ર ઉર્ષમાં ઉમરેઠ પોલીસ દ્વારા ખડે પગે રહી બંદોબસ્ત અને સહકાર આપ્યો હતો.